સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણના પાટીદારોએ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા સોગંદ લીધા. પાટણથી ચંદનજી ઠાકોરને જીતાડવા સોગંદ લેવાયા. જાહેર સભામાં પાટીદારો આગેવાનોએ સોગંદ લીધા હતા. પાટીદારો કોંગ્રેસને સમર્થન આપે તે માટેના આ સોગંદ લીધા હતા. તો પાટણના પાટીદારોએ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે સોગંદ લીધા હતા. પાટણથી ચંદનજી ઠાકોરને જીતાડવા આ સોગંદ લેવાયા હતા. જાહેર સભામાં પાટીદારો આગેવાનોએ સોગંદ લીધા હતા. પાટીદારો કોંગ્રેસને સમર્થન આપે તે માટે આ સોગંદ લીધા હતા. અંતર્ગત વાત કરવામાં આવે તો પાટણના પાટીદારોએ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે સોગંદ લીધા હતા. પાટણથી ચંદનજી ઠાકોરને જીતાડવા માટે આ સોગંદ લેવામાં આવ્યા હતા. જાહેર સભામાં પાટીદારો આગેવાનોએ સોગંદ લીધા હતા. પાટીદારો કોંગ્રેસને સમર્થન આપે તે માટે આ સોગંદ લીધા હતા.